રામનું નામ લઈને છૂટા પડીએ. એ આવજો, રામ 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 રામ. ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો આપ સાંભળી રહ્યા હતા. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. હવે સાંભળીએ દિલ્હીથી પ્રસારિત ગુજરાતીમાં સમાચાર.
akashvani સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, સેમિકન્ડક્ટર અંગે ભારત સાથે ભવિષ્ય બનાવવા સમગ્ર વિશ્વ તૈયાર. પ્રધાનમંત્રીએ આજે બિહાર રાજ્ય જીવિકા નિધિ સાખ સહકારી સંઘ લિમિટેડનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું, ભારત વિશ્વમાં ટકાઉ વિકાસનું ઉદાહરણ બનશે. પંજાબ પોલીસે જૈશ એ મોહમ્મદ સાથે સંકળાયેલા એક આતંકવાદી મોડ્યુલનો પર્દાફાશ કર્યો અને ઓગસ્ટ મહિનામાં કુપોષણથી ગાઝામાં 185 લોકોના મોત. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે વિશ્વ ભારત પર વિશ્વાસ કરે છે અને ભારત સાથે સેમિકન્ડક્ટર અંગે ભવિષ્ય બનાવવા માટે તૈયાર છે. આજે નવી દિલ્હીમાં યશોભૂમિ ખાતે સેમિકોન ઇન્ડિયા 2025નું ઉદ્ઘાટન કરતા શ્રી મોદીએ કહ્યું કે તે દિવસ દૂર નથી જ્યારે ભારતની સૌથી નાની ચીપ વિશ્વમાં સૌથી મોટું પરિવર્તન લાવશે.
सेमीकंडक्टर की दुनिया में एक बात कही जाती है, oil was black gold but chips are digital diamonds. 21वीं शताब्दी की शक्ति छोटी सी चिप में सिमट करके रह गई है। ये चिप भले छोटी सी है, लेकिन इसमें दुनिया की प्रगति को बड़ी गति देने की ताकत है और इसलिए ही आज सेमीकंडक्टर्स का ग्लोबल मार्केट 600 बिलियन डॉलर्स तक पहुंच रहा है।
પ્રધાનમંત્રીએ કહ્યું, જ્યારે તેલને એક સમયે કાળું સોનું કહેવામાં આવતું હતું ત્યારે ચિપ્સ એ નવા ડિજિટલ હીરા છે. તેમણે કહ્યું કે તેલ એ છેલ્લી સદીને આકાર આપ્યો હતો, પરંતુ 21મી સદીમાં આ નાની ચિપ્સમાં શક્તિ રહેલી છે. તેમણે કહ્યું કે ચિપ્સ વૈશ્વિક પ્રગતિને વેગ આપવાની ક્ષમતા ધરાવે છે.
भारत अब बैकएंड से निकलकर एक फुल स्टैक सेमीकंडक्टर नेशन बनने की ओर बढ़ रहा है। वो दिन दूर नहीं है जब भारत की सबसे छोटी चिप दुनिया के सबसे बड़े चेंज को ड्राइव करेगी। Of course, our journey began late, but nothing can stop us now.
પ્રથમ ત્રિમાસિક ગાળામાં જીડીપી વિશે બોલતા શ્રી મોદીએ કહ્યું, ભારતે ફરી એકવાર દરેક અપેક્ષા અને દરેક મૂલ્યાંકન કરતાં વધુ સારું પ્રદર્શન કર્યું છે. તેમણે કહ્યું કે જ્યારે વૈશ્વિક ચિંતાઓ અને આર્થિક સ્વાર્થ દ્વારા ઊભા કરેલા પડકારો છે, ત્યારે ભારતે 7.8 ટકાનો વિકાસ દર નોંધાવ્યો છે. ઉદઘાટન સમારોહને સંબોધતા કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશનની શરૂઆતથી વિશ્વ સંપૂર્ણ વિશ્વાસ સાથે ભારત તરફ જોઈ રહ્યું છે. પ્રધાનમંત્રી narendra modi આજે બિહાર રાજ્ય જીવિકા નિધિ સાખ સહકારી સંઘ લિમિટેડનું વર્ચ્યુઅલી ઉદઘાટન કર્યું. જીવિકા નિધિનો ઉદ્દેશ જીવિકા સાથે સંકળાયેલા સમુદાયના સભ્યોને સસ્તા વ્યાજદરે ભંડોળની સરળ પહોંચ પૂરી પાડવાનો છે. જીવિકાના તમામ રજિસ્ટર્ડ ક્લસ્ટર સ્તરીય ફેડરેશન સોસાયટીના સભ્ય બનશે. આ સંસ્થાના સંચાલન માટે બિહાર સરકાર તેમજ કેન્દ્ર સરકાર ભંડોળ આપશે. પ્રધાનમંત્રીએ સંસ્થાના બેંક ખાતામાં 105 કરોડ રૂપિયા પણ ટ્રાન્સફર કર્યા. આ પ્રસંગે શ્રી મોદીએ કહ્યું કે આ યોજના દ્વારા રાજ્યની ગ્રામીણ મહિલા ઉદ્યોગ સાહસિકોને હવે વધુ સરળતાથી પૈસા મળશે. તેમણે કહ્યું કે આ નાણાકીય મદદ તેમને તેમના વ્યવસાયનો વિકાસ કરવામાં મદદ કરશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારતનો વિકાસ તેની મહિલાઓના સશક્તિકરણમાં છે અને મહિલાઓને સશક્તિકરણ કરવા માટે તેમના જીવનમાંથી તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર કરવી જરૂરી છે.
मुझे ये देखकर भी बहुत खुशी है कि जीविका निधि की व्यवस्था पूरी तरह डिजिटल है, यानी किसी के पास जाने की जरूरत नहीं, सब काम फोन से ही हो जाएगा। मैं बिहार की माताओं बहनों को जीविका सहकारी संघ की बहुत बहुत बधाई देता हूं।
શ્રી મોદીએ ઉમેર્યું કે સરકાર લખપતિ દીદી, ડ્રોન દીદી અને બેંક સખી જેવી યોજનાઓ દ્વારા મહિલાઓની આવક વધારવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે તેમની માતા વિશે અયોગ્ય શબ્દોનો ઉપયોગ કરવા બદલ વિરોધી પક્ષની ટીકા પણ કરી. નવી દિલ્હીમાં આજથી 12 દિવસીય અખિલ ભારતીય થલ સૈનિક શિબિરનું ઉદઘાટન થયું. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોનું પ્રતિનિધિત્વ કરતા 17 રાષ્ટ્રીય કેડેટ કોર્પ્સ એનસીસી નિર્દેશાલયોના લગભગ 1500 કેડેટ્સ આ શિબિરમાં ભાગ લેશે. ભાગ લેનારા કેડેટ્સ અવરોધ તાલીમ, નકશા વાંચન, ફાયરિંગ સ્પર્ધાઓ અને અન્ય સંસ્થાકીય તાલીમ સ્પર્ધાઓ જેવી વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેશે. આ શિબિર કેડેટ્સને આર્મી તાલીમના મુખ્ય પાસાઓથી પરિચિત કરાવશે. શિસ્ત, નેતૃત્વ અને રાષ્ટ્રીય એકતાને પ્રોત્સાહન આપતી વખતે સ્વસ્થ સ્પર્ધાત્મક ભાવનાને પ્રોત્સાહન અપાશે તેવી પ્રતિજ્ઞા છે.
વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું, ભારત તેનું ટકાઉપણું પ્રતિબદ્ધતાઓ પૂર્ણ કરવામાં જી-20 દેશોમાં શ્રેષ્ઠ છે. આજે નવી દિલ્હીમાં સીઆઈઆઈના 20મા ગ્લોબલ સસ્ટેનેબિલિટી સંમેલનને સંબોધતા શ્રી ગોયલે કહ્યું કે કોપ 21ને સફળ બનાવવામાં પ્રધાનમંત્રી narendra modi એ નિર્ણાયક ભૂમિકા ભજવી છે. તેમણે ભાર મૂક્યો કે ભારત તેના ટકાઉપણું લક્ષ્યો પ્રત્યે દ્રઢપણે પ્રતિબદ્ધ છે. વર્ષ 2014થી નવીનીકરણીય ઉર્જા લક્ષ્યોને 5 ગણો વધારી રહ્યો છે અને એક રાષ્ટ્ર એક ગ્રીડના સિદ્ધાંત હેઠળ સફળતાપૂર્વક રાષ્ટ્રીય ઇન્ટરકનેક્ટેડ ગ્રીડ બનાવી રહ્યું છે. પાવર ક્ષેત્રમાં સિદ્ધિઓ પર પ્રકાશ પાડતા શ્રી ગોયલે નોંધ્યું કે ભારતમાં 50% નવીનીકરણીય ઉર્જા ક્ષમતા પહેલેથી જ સ્થાપિત થઈ ગઈ છે અને સમયમર્યાદા પહેલા જ નવીનીકરણીય ઉર્જા લક્ષ્યો પ્રાપ્ત કરી રહ્યું છે. તેમણે ભાર મૂક્યો હતો કે ભારત 2030 સુધીમાં 500 ગીગાવોટ સુધી પહોંચવાનું લક્ષ્ય ધરાવે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહે આજે કપાસ કિસાન એપનો શુભારંભ કરાવ્યો છે, જે લઘુત્તમ ટેકાના ભાવ યોજના હેઠળ ખેડૂતો પાસેથી કપાસની ખરીદીને સરળ બનાવશે. આ એપ ખેડૂતોને સ્વનોંધણી, સ્લોટ બુકિંગ અને ચૂકવણી ટ્રેકિંગ સાથે સશક્ત બનાવશે, જેથી કપાસ ખરીદી પ્રક્રિયામાં વધુ પારદર્શિતા અને ગતિ આવે. શ્રી સિંહે જણાવ્યું હતું કે આ ખેડૂત પ્રથમ મોબાઈલ એપ કપાસ ઉગાડનારાઓ દ્વારા કપાસના વેચાણમાં સરળતા વધારવામાં એક મોટું પગલું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ એપમાં બહુવિધ ભારતીય ભાષાઓ સાથે યુઝર ફ્રેન્ડલી ઇન્ટરફેસ છે. શ્રી સિંહે એમ પણ જણાવ્યું હતું કે આ એપ ખાતરીપૂર્વકની એમએસપી ખરીદી દ્વારા કપાસના ખેડૂતોને કોઈપણ મુશ્કેલીના વેચાણ સામે રક્ષણ આપવામાં મદદ કરશે. પંજાબ પોલીસે જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલા એક આતંકવાદી મોડ્યુલનો પર્દાફાશ કર્યો છે અને જમ્મુ કાશ્મીરથી બે ભાઈઓ અને તેમના સાથીદારની ધરપકડ કરી છે. તેઓ ચંદીગઢ નજીક મોહાલીમાં એક કેબ ડ્રાઈવરના અપહરણ અને હત્યાના જૂના કેસમાં સંડોવાયેલા હતા. તેમણે કેબ ભાડે રાખી હતી અને ઝઘડો થયા બાદ તેના ડ્રાઈવરની હત્યા કરી હતી. જૈશ એ મોહમ્મદના ઓજીડબ્લ્યુ પૈકીનો એક સાહિલ બશીર જમ્મુ અને કાશ્મીરના હંદવાડાના કલામાબાદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા યુએપીએ અને આર્મ્સ એક્ટના કેસમાં વોન્ટેડ વ્યક્તિ છે. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોએ આજે પૂંછ જિલ્લામાં અનેક ગામોમાં સંયુક્ત ઘેરાબંધી અને શોધખોળ અભિયાન શરૂ કર્યું હતું. સંવાદદાતાના અહેવાલ મુજબ, કેટલાક શંકાસ્પદ વ્યક્તિઓની હિલચાલ અંગે ચોક્કસ માહિતી મળ્યા બાદ સ્થાનિક પોલીસ અને સીઆરપીએફના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સોયપિન કાથા, બંજોલા જંગલ અને જલિયાન, અઝામાબાદ, ખાનેતર મોહલ્લા, કલસન અને દુરપિયાનના સંયુક્ત શોધખોળ અભિયાન ચાલી રહ્યું હતું.
ગાઝાના આરોગ્ય મંત્રાલયે અહેવાલ આપ્યો છે કે ઓગસ્ટમાં 15 બાળકો સહિત 185 લોકો કુપોષણથી મૃત્યુ પામ્યા હતા. ગયા મહિને યુએન સમર્થિત આઈપીસી સિસ્ટમ દ્વારા ગાઝાના કેટલાક ભાગોને દુષ્કાળની સ્થિતિમાં જાહેર કર્યા પછી કટોકટી વધુ ઘેરી બની હતી. ત્યારથી ભૂખમરા સંબંધિત કારણોસર 83થી વધુ લોકો મૃત્યુ પામ્યા છે. મંત્રાલયે જણાવ્યું હતું કે 5 વર્ષથી ઓછી ઉંમરના 43,000 બાળકો અને 55,000થી વધુ ગર્ભવતી અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓ કુપોષણથી પીડાઈ રહી છે. મીડિયા અહેવાલો મુજબ ઓક્ટોબર 2023માં ગાઝા પર ઇઝરાયેલના યુદ્ધ શરૂ થયા પછી ભૂખમરા સંબંધિત મૃત્યુ હવે 130 બાળકો સહિત 361 પર પહોંચી ગયો છે. અને પૂર્વ અફઘાનિસ્તાનમાં આવેલા શક્તિશાળી ભૂકંપમાં મૃત્યુઆંક વધી 1124 થયો છે, જ્યારે 3251 ઘાયલ થયા છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે વિનાશક ભૂકંપને કારણે મુખ્યત્વે કુનાર પ્રાંતમાં 8000થી વધુ રહેણાંક મકાનો સંપૂર્ણપણે અથવા આંશિક રીતે નાશ પામ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, સેમિકન્ડક્ટર અંગે ભારત સાથે ભવિષ્ય બનાવવા સમગ્ર વિશ્વ તૈયાર. પ્રધાનમંત્રી આજે બિહાર રાજ્ય જીવિકા નિધિ શાખ સહકારી સંઘ લિમિટેડનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું, ભારત વિશ્વમાં ટકાઉ વિકાસનું ઉદાહરણ બનશે. પંજાબ પોલીસે જૈશ એ મોહમ્મદ સાથે સંકળાયેલા એક આતંકવાદી મોડ્યુલનો પર્દાફાશ કર્યો અને ઓગસ્ટ મહિનામાં કુપોષણથી ગાઝામાં 185 લોકોના મોત. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.